જય માતાજી, જય રાજપૂતાના. ગઈકાલે જે ઓલો jamnagarનો પેટ્રોલ પંપનો વિડીયો આવ્યો હતો, એ પછી આજે ઘણા બધા આપણા વડીલોના અને ભાઈઓના આગ્રહ હતો કે ભાઈ શું છે તપાસ કરો. એટલે આજે રૂબરૂ jamnagar અમે આવ્યા હતા. jamnagarના ભાઈઓ અને એ વિડીયો બનાવનાર પારસબાને એમની સાથેના બહેનો. તો એ બેનનું મૂળ ગામ રાજપર છે, જેને સમાગામ કહેવામાં આવે છે, ધ્રોલની બાજુમાં છે. બેન હાલ ધારાનગર એકમાં રહે છે jamnagar. બેનના હસબન્ડ નવ વર્ષથી માનસિક બીમાર છે. બેનને એક દીકરા છે જે પણ જન્મથી દિવ્યાંગ છે. બેનને બે દીકરી બાઓ છે. બંને દીકરી બાઓ jamnagar Rajput સમાજની હોસ્ટેલમાં રહી અને ભણે છે. બેન એટલા ખાનદાન છે કે સમાજ પાસે એક પણ રૂપિયાની મદદ લેવા તૈયાર નથી. પણ બેનનું કેવું છે કે ભાઈ જો એવું હોય તો મને કોઈક એવો વેપાર કે ધંધો ચાલુ કરી દો જેથી મારું ગુજરાન હાલે. અને સમાજના ઘણા બધા આગેવાનો વડીલોનો પણ ફોન આવ્યો હતો કે બેન કે ધંધો તૈયાર કરી દેવા તૈયાર છીએ આપણે. તો આપણે jamnagarના ભાઈઓ અને એ બહેનોની ટીમને કીધું છે કે ભાઈ તમે બે દિવસની અંદર બેનને શું ધંધો કરવો એ તૈયાર કરીને આપો. અને બીજું કે બેન ભલે ના પાડે પણ સમાજ અત્યારે બેનની help કરવા તૈયાર છે, તો તમે બે દિવસની અંદર jamnagarની અંદરથી એ બેનને પૈસાની મદદ મળે એવું કોઈક એકાઉન્ટ તૈયાર કરી દો અથવા તો બેનનો જ એકાઉન્ટ ખોલાવીને એની માહિતી આપી દો કે જેથી ભાઈઓ આપણે ફૂલની તો ફૂલની પાકડી મદદ કરી શકીએ. આજે એ ક્ષત્રિયાણીના દર્શન કર્યા ભાઈ, કે જેને ક્ષત્રિયાણી શું કહેવાય ને એના દર્શન કર્યા. એ બેન નવ વર્ષથી સ્ટ્રગલ કરે છતાં એક રૂપિયાની મદદ લેવા તૈયાર નથી કે ભાઈ મને પૈસા નથી જોતા. તમે ભાઈઓ આવ્યા એ મારે માટે ગર્વની વાત છે. પણ એ બેનના ચરણોમાં કોટી કોટી વંદન કે આપણી માટે દુઃખની વાત છે કે બેન પેટ્રોલ પંપે કામ કરે, પણ એક ગર્વની વાત એ છે કે બેને ક્ષત્રિય રાણીને શોભે એવું કામ કરે છે, પોતાના પગ પર છે માથેથી ઉતરવા નથી દેતા. આવા બહેનોના ચરણોમાં કોટી કોટી વંદન. બે દિવસની અંદર આપણી પાસે એમના jamnagarના ભાઈઓ આપને એની ડિટેલ આપી દેશે, એમાં આપણે જે થશે એ મદદ બેનની કરશું. જય માતાજી, જય રાજપૂતાના. જય માતાજી. આ બધા jamnagarના ભાઈઓ છે. ગઈકાલે જે બેનનો વિડીયો આવ્યો હતો એ અમે અત્યારે પેટ્રોલ પંપે છીએ, બેન હાજર છે, પણ અમે બેનને ક્યાંય વિડીયોમાં લીધા નથી. પંપનો વિડીયો એકવાર ખાલી બતાવી દો. બેન માટે બધું અહીંયા કમ્પ્લીટ કર્યું છે. એકાદ બે દિવસમાં બેનની એકાઉન્ટની ડિટેલ આવી જશે અને આ બધા ભાઈઓ કમ્પ્લીટ બેનની હારે રહેવાના છે. અને પારસબાનો ખૂબ ખૂબ આભાર કે આ ડિટેલ અમારી પાસે લાવ્યા. અને એક બે દિવસમાં બધા ભાઈઓ ભેગા થઈને એક બેનની બેંક ડિટેલ આપી દેશે, એટલે જે થઈ એ આપણે એક બેનને મદદ કરશું. બેન તો લેવા તૈયાર જ નથી, સાંભળજો, એટલી ખાનદાની છે, પણ ભાઈ તરીકે આપણી ફરજ બનશે. જય માતાજી.